જય માતાજી, જય દ્વારકાધીશ. ભટગામ ગામડુમાં welcome, સ્વાગત છે આપણો નવા વ્લોગમાં તમારો. અને આશા અને ઉમ્મીદ રાખું બધા મજામાં છો. પહેલાં તમે કહી કીધું સબસ્ક્રાઈબ અને શેર અને લાઈક કરી દેજો આપણા નવા. આજે મિત્રો અમારે નટુભાઈ નીકળ્યા હતા, ભગત રસોઈયા છે, તો મને કીધું ચાલો નાગરભાઈ કે આવ્યું છું તો હું થોડીક તમને રસોઈ બનાવી દઉં. અને તો આજે લાડવાનો પ્રોગ્રામ રાખ્યો છે, તો લાડવા બનાવતા જાય. આમ તો માલ બધો હતો તૈયાર અને બીજો ચેવડો બધો લઈને તો નટુભાઈ આવી ગયા છે. અને હું તમને થોડું બતાવી દઉં કે આપણે રસોઈનો માલ આ પડ્યો છે. આ ચણાનો લોટ છે આપણે, આ ખાંડ છે, આ બેસન છે, જુઓ, અને આ ચવાણો છે. આ બધો વસ્તુ વિલાયતી છે, બદામ પિસ્તાન છે, કલર છે, દ્રાક્ષ છે, રટાણા છે. જુઓ, આ બધી આપણે વિલાયતી આ મસાલો છે, બી છે. તો નટુભાઈ હમણાં ચાલુ કરશે રસોઈનો કારીગર બનાવશે, તો તમને બધા બતાવીશ કેવી રીતે અમારા નટુભાઈ કારીગર છે. નટુભાઈ પિંજાનું કામ ચાલુ કરી દીધું છે. નટુભાઈ પિંજા જોઈએ આપણે પાછા કેમેરાથી કેવી કરે. જુઓ, પિંજા આવી રીતના બનાવે છે. આવી લાડવાનો સાતમના તહેવાર આવે એટલે રાંધણ છઠના ચૂલા ઠરતા અમે વહેલા અમે કરી નાખ્યું છે. આજે નટુભાઈને સોંચે સોંચે આવી મને કીધું કે ટાઈમ નથી કે નાગરાજભાઈ આજે બનાવતો જે આવ્યો છે, તો કહું તો ચાલો બનાવી નાખો. તો હવે બનાવવાનું કામ ચાલુ છે. મિત્રો, લાડવામાં કાજુ બદામ પડે, હાથમાં કાજુ બદામ નાખીએ છીએ. જુઓ, આવી રીતના દ્રાક્ષ ને એવું છે. ભલે તમે હવે આગળનું કામ ચાલવામાં ભૂલી ગયું. ભલે. પીંડિયા બનાવી ગયા મિત્રો. આવી રીતના મિત્રો, હવે આપણે ચૂલો નટુભાઈ લગાડે છે, તેલ રાખી દીધો છે, પીંડિયા રાખ્યા છે બાજુમાં અને ચમચા બધો આવી ગયો છે. જુઓ, નટુભાઈ તૈયારી કરે છે પીંડિયા તળવાનો. બરોબર મિત્રો, પછી પીંડિયા તળશું અને પછી મિક્સર મારશું હજી, પછી લોટ બનશે, પછી ચાસણી ઉતરશે, પછી લડવા બનશે. હજી ઘણી પ્રોસેસ બાકી છે, ધીમે ધીમે તમને બતાવીશ. ભલે તૈયાર.
ચેક કરે છે. અને હવે ભડકો લાગ્યો છે તેલનો. શું પડ્યું છે? તો ભાઈ ચાલુ કરી દીધું છે પિંડિયાનું. જુઓ, આવી રીતના પિંડિયા તરે. હવે ચમચાથી આવી રીતના હલાવતા હોય નટુભાઈ. તેલ ગરમ થઈ ગયો છે. રેડી લાગે નહીં? રેડી છે ને? હવે આ પિંડિયા પાકવા આવ્યા છે, એટલે પિંડિયા પાકી જશે. આ બધું ચોમાસું બહુ તો નહીં છે. તો ચેવડો બને છે, સામાન આવી ગયો ચેવડાનો અને આ બાજુ પિંડિયાનો ચાલુ થઈ ગઈ છે. અને આ જુઓ ચેવડાનો. જો નટુભાઈ બનાવે છે. બધા એમ કહેતા હતા, આટલું વહેલું કેમ બનાવો?
વહેલું હું કાલ કરી નાખ્યું તો ભેગા.
ચવાણો ચેવડો બનાવે છે નટુભાઈ. અંધારો થોડોક છે, પણ માફ કરજો. લાઇટ ના, કારણ કે ગેસમાંથી નથી બનાવતો, તો ગેસ તો છે ઓલરેડી, પણ મારે તો એમ થયું દેશી ચૂલામાંથી આપણે બનાવવાનું હોય તો એનો સ્વાદ ટેસ્ટ અલગ હોય થોડોક, એટલા માટે આપણે મેદાનમાં બહાર બેસીને બનાવીએ છીએ. નટુભાઈ, કેટલું પૂગ્યું કામ આપણું?
હવે થોડુંક રહ્યું.
થોડુંક રહ્યું ને, લીમડો આવી ગયો ને, હવે આજ બાકી રહ્યું કાં?
હા, હવે.
થોડુંક કામ બાકી રહ્યું હવે. બાકી પછી ચાસણી આપણે ઉતારશું, વળી ચાસણીમાં આગળ આવશું. હજી તો ચેવડો બનતો હતો એનો. મિત્રો, હવે આપણે છે ને પિંડિયાના હવે કટકા કર્યા છે, એને પછી આપણે મિક્સરમાં નાખી નાનું બનાવીશું લોટ. અડધો લોટ બની ગયો છે. જુઓ, આ અડધો લોટ તૈયાર થઈ ગયો છે. ફર્સ્ટ ક્લાસ ગારો આનો કહીએ આપણે. અને પછી મિક્સરમાં હવે આપણે મિક્સર ચડાવશું અને પછી આપણે ઢાંકણું ઢાંકી કરશું અને કરશું ચાલુ. થઈ ગયો લોટ, જો બની ગયો. તો આવી રીતના હોય. બની ગયો, તૈયાર થઈ ગયો છે ચણાનો લોટ. હા, જો ડખો નાખે, ડખો નાખે. જો વટાણા પડ્યા, વટાણા છે ને, શું કહેવાય નટુભાઈ?
વટાણા.
જુઓ ચવાણાનો ચેવડાનો ઢગલો બન્યો, ઢગલો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જઈને કહેજો.
ચાકુ લઈ લે, ચાકુ તો.
એવું છે પછી
બરાબર.
દ્રાક્ષ. હા, તો પરવા જે નટુભાઈને વિડીયા હશે, પડ્યા છે. પરવા વિડીયા બનાવ્યા હતા ને પરવાના. નટુભાઈ બનાવ્યો ચેવડો બાકી ફર્સ્ટ ક્લાસ હોય, એક નંબર. જુઓ, દાળ છે, દાળ, ચણા દાળ છે ને. ઓહો, ત્યાં ધારે કયો અંદર લાઇટ વહી ગઈ છે એટલે મિત્રો આવી રીતના કામ કરીએ છીએ. એટલે આ ચેવડાનો એવું છે નટુભાઈ?
મસાલો.
મસાલો, છેલ્લે મસાલો પડે છે.
એ આકડી જ કોથળી ઉખડે મસાલો. તો બહુ નથી ને.
મસાલો નાખ્યો, મસાલો સુગંધીએ સ્પેશિયલ ચેવડા, સ્પેશિયલ ચેવડાનો. હજી તો ઘણું પડશે એમાં. તો ચટણી, નમક.
તીખી ગયું છે.
ફૂલ તીખી, તીખી ફૂલ છે. માપે રાખજો, છોકરા ખાશે. મીડિયમ રાખજો, મોરો વળી જાય, વાંધો નહીં.
બસ.
બસ. નમક, નમક નટુભાઈ નાખે છે.
બસ ને.
હવે નહીં જોઈ, નહીં જોઈ ને?
ના ના, નિમક છે તે આપો આપો આપો, મોડું થાય.
બાટકી ધ્યાન રાખજો, ભેગું નાખો.
ત્રણ બાજુ અલગ અલગ છે, બાકી ખ્યાલ રાખજો. આવી રીતે નટુભાઈ બનાવે છે, ખાપ મારે છે, ખાપ. જુઓ, ખાપ મારે છે નટુભાઈ ચેવડાને. બીજી ખાપ મારી. ફરવાનું હતું ઓછું હોય, ફરવાનું ઓછું હોય હે?
પાંચ નંબર કેટલો ને ડબેડો.
ના ના, ફરવો કેટલો કર્યો.
ચાલો, કેટલો કરો.
જુઓ, બીજી ખાપ લાગી ગઈ. આવી રીતના થઈ ગઈ અને નટુભાઈ લાડવાનું બનાવે છે લાડવા આવી રીતના. કારણ ચાસણીનો મારે વિડીયો બનાવવો હતો, પણ ચાસણીનો વિડીયો છે ને લાઇટ વહી ગઈ, મોબાઈલ બત્તી ચાલુ રાખી હતી ને એટલા માટે. પછી હું ચાસણી ઉતરી જાય પછી આપણે તમને બતાવીએ લાડવા. તો અને બને છે, જુઓ, આ પૈડા છે જી. બાકી નટુભાઈ એ કામ ચાલુ છે, એની બાજુમાં છે. આજે એટલા માટે પ્રોગ્રામ રાખ્યો હતો લાડવાનો. નટુભાઈ નવરાત્ર થઈ એટલે કે પછી જામનગરથી આવ્યો છું, એટલે બનાવી નાખી છે, આટો દઈ ગયો તો સારો તો બનાવી નાખી. તો જુઓ.
મઠો ખવાય નહીં.